નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પૂર્વ પીએમના ઘરમાંથી મળ્યો ખજાનો. વિગતવાર વાત કરવામાં આવે તો નેપાળના ત્યારે પૂર્વ પીએમ શેખ બહાદુર ત્યારે દેઉબાના ત્યારે નિવાસસ્થાને ગુપ્ત સુરંગમાંથી બોરીઓ ભરીને રોકડ રકમ અને મોટી માત્રામાં સોનું મળ્યું છે. વધુ વાત કરીએ તો આ ઘટના ત્યારે સામે આવી જ્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ ત્યારે આંદોલન દરમિયાન પ્રદર્શનકારીઓએ તેમના ઘર પર હુમલો કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ હુમલા બાદ ત્યારે ઘરની તપાસ દરમિયાન સુરંગ જેવી એક ગુપ્ત જગ્યામાંથી આ સંપત્તિ મળી આવતા સમાચાર ફેલાતા સ્થાનિક લોકોની ભીડ પણ જામી અને ઘટનાને નેપાળમાં ત્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અભિયાને ત્યારે વેગ આપ્યો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.